ભરૂચમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ અંગે Bharuch નગરપાલિકાની ટીમ દ્વારા ઓચિંતી ચેકિંગ હાથ ધરાતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો બસો પચાસ કિલોનો જથ્થો વેપારી પાસેથી મળી આવ્યો હતો.
Bharuch શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ સામે Bharuch નગરપાલિકા દ્વારા સતત ચેકિંગ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે Bharuch શહેરના એપીએમસી માર્કેટ નજીક આવેલી Bharuch પ્લાસ્ટિક નામની દુકાનમાં પાલિકાની ટીમે અચાનક ચેકિંગ કર્યું હતું. તપાસ દરમિયાન અંદાજે બસો પચાસ કિલોગ્રામ જેટલો પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે જ દુકાનદાર સામે પર્યાવરણ સુરક્ષા અને પ્લાસ્ટિક પ્રતિબંધ સંબંધિત કાયદા મુજબ દંડનીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. પાલિકાના અધિકારીએ જણાવ્યું હતું કે શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે આવા ચેકિંગ આગળ પણ સતત ચાલુ રહેશે. આ કાર્યવાહીથી શહેરના અન્ય વેપારીઓમાં પણ ચેતવણી ફેલાઈ છે અને પ્લા- પાલિકાએ નાગરિકોને પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીને પર્યાવરણ સુરક્ષામાં સહયોગ આપવાની અપીલ કરી છે.
Bharuch નગરપાલિકા દ્વારા ભરૂચને સ્વચ્છ બનાવવા માટે જુદી જુદી કામગીરી હાથ ધરેલ છે, જેમાં સવારના ટાઈમમાં ચીફ ઓફિસર તરીકે મારો, સીએસઆઈનો અને સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રીઓ વોર્ડમાં રાઉન્ડ લઈ અને ડોર ટુ ડોરની કામગીરી વ્યવસ્થિત થઈ રહી છે અને લોકો ડોર ટુ ડોરમાં જ કચરો આપે એ માટે લોકજાગૃતિ પણ કરી રહ્યા છીએ. જે લોકો ગંદકી કરે છે એમની સામે અમે દંડકીય કાર્યવાહી પણ કરી રહ્યા છીએ. નગરપાલિકા દ્વારા જુદી જુદી ટીમો ગોઠવી અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિક, જેના કારણે મોટા પ્રમાણમાં ગંદકી દેખાય છે, એ પ્લાસ્ટિકના જબલા બંધ કરવા માટેની મુહિમ હાથ ઉપર લીધેલ છે, જેમાં નગરપાલિકાએ જુદી જુદી ટીમો બનાવી અને આ વપરાશ કરતા અને વેચાણ કરતા વેપારીઓ ઉપર ચકાસણી હાથ ધરેલ છે. છેલ્લા એક અઠવાડિયામાં અમારી ચકાસણી દરમિયાન આ પ્રકારનો લગભગ સાડા ચારસો કિલો જેટલો પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયેલ છે. અમે એ જથ્થો જપ્ત કરેલ છે. સાથે સાથે લગભગ એકતાલીસ હજાર પાંચસોની આસપાસ દંડકીય કાર્યવાહી પણ કરેલ છે. નગરપાલિકામાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના જબલા ના વેચાય એ માટે અમારી આ પ્રકારની મુહિમ ચાલુ રહેશે અને જે વેપારીઓ પણ આ પ્રકારના પ્લાસ્ટિક વેચે છે એમની પણ સતત ચકાસણી ચાલુ રહેશે અને આવું કંઈ હાથમાં ઝડપાશે તો અમે એ જપ્ત કરીશું અને સાથે સાથે દંડકીય કાર્યવાહી પણ કરીશું. નગરપાલિકા વતી અમે વેપારીઓને અને લોકોને પણ અપીલ કરીએ છીએ કે જેના કારણે ગંદકી થાય છે, આ પ્લાસ્ટિક જમીનમાં ઓગળતું નથી, તો આ પ્રકારનું પ્લાસ્ટિક, પ્રતિબંધિત પ્લાસ્ટિક ના તો વેચે અને ના વાપરે એવી અમારી અપીલ છે.
સર, કેટલા કિલો અત્યાર સુધી પકડેલું છે?
લગભગ છેલ્લા એક અઠવાડિયાની અંદર સાડા ચારસો કિલોની આસપાસ અમે પ્રતિબંધિત પ્લાસ્ટિક જે છે પકડેલું છે અને એકતાલીસ હજાર પાંચસોની આસપાસ દંડ પણ કરેલ છે.